જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર કરાયેલા હુમલાના વિરોધમાં Panchmahal જિલ્લાના મોરવાહડફના વેપારીઓએ પણ સ્વૈચ્છિક રીતે પોતાના ધંધા રોજગાર બંધ રાખવાનો નિર્ણય લેતા મોરવાહડફના તમામ બજારો સજ્જડ બંધ જોવા મળ્યા હતા. વેપારીઓએ તમામ બજારો સજ્જડ બંધ રાખી આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલાની નિંદા કરી હતી અને હુમલામાં મૃતક પામેલા લોકો માટે દુઃખ વ્યક્ત કર્યું હતું, તો આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી હતી.
કાશ્મીરની અંદર, પુલગામની અંદર જે આતંકવાદીએ હુમલો કર્યો તેના માટે અમે બહુ દિલગીર છીએ, દુઃખી છીએ. એ બાબતે મોરવાહડફના તમામ બજારો આજે બંધ રાખેલ છે અને એમાં અમારો બહુ દુઃખ અનુભવીએ છીએ અને એનો અમે વિરોધ કરીએ છીએ કે આ પ્રમાણે આતંકવાદ આપણા ભારતમાં ચાલવો જોઈએ નહીં, એનો સદંતર નાશ થવો જોઈએ.
શું નામ તમારું?
પરશુરામ ગોર.